એક મોટા પાયે પ્રોબ્લેમ બન્યો છે.
હા.
હા, છોકરી એની બાપુને એની બે બે બેનું છે, એની મમ્મીને ત્રણેય મા દીકરીને માર્યું છે, મોટા પાયે માર્યું છે. મોટી છોકરીને સાત આઠ ઘા માર્યા સરિયુના. મોટ નાનકડી છોકરી એના બાપાએ
કોણે માર્યા? કા?
એના બાપાએ માર્યા છે ભાઈ. આવું એને લફરું છે બીજા એરે.
હા.
એટલે આ તમે આવું કાર્ય કરો છો એટલે અમને કે ભાઈએ એડ્રેસ આપ્યું, નંબર દીધા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો રાજકોટની એક ઘટના છે. તેમાં મિત્રો દીપક ચાવડા નામનો એક વ્યક્તિ એક અન્ય મહિલાના પ્રેમમાં પાગલ હોય, જેને લઈને મિત્રો દીપક ચાવડાએ પોતાની પત્ની અને પોતાની ત્રણ દીકરીઓને ઘાતક હથિયારથી ઘા માર્યા છે અને તેને ઘાયલ કરી છે. તેમજ મિત્રો આ જે દીપક ચાવડા છે તે તેની લવર્સ માટે પોતાની દીકરીઓ અને પોતાની પત્નીને માર મારી અને તેની સાથે લવરના સાથે ભાગી ગયો હોય તેવી વાત આ મહિલા દીપ મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે. તો મિત્રો આવો સમજીએ કે સમગ્ર ઘટના શું છે અને દીપક ચાવડાએ તેના દીકરીઓ અને તેની પત્ની સાથે કેમ આવું કર્યું અને કોણ છે તેની લવર. મિત્રો સમગ્ર રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો. તે મિત્રો રેકોર્ડિંગ સાંભળ્યા પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
આજે ઈશાબેન કરીને એક સોળ વર્ષની દીકરીનો મારામાં ફોન આવ્યો, જેમના નાનીમાની સાથે એ રહે છે, જેમના પપ્પાએ પ્રેમ કર્યો છે. હવે પ્રેમ ત્રણ ચાર છોકરીઓ હોય ને હવે એને પ્રેમ કર્યો છે. હવે એ પ્રેમના હિસાબે એની દીકરીઓને છરીયું મારી દીધી છે અને એ છોકરીએ મને ફોન કર્યો હતો, જેમના ફોટો પણ આની અંદર મૂક્યા છે. અને જુનાગઢની કોઈ બાઈ છે એની હારે એને પ્રેમ કર્યો છે. પણ હવે પ્રેમ હવે આટલા બધા છોકરા સીણ્યા પછી લગભગ ન કરવો જોઈએ મારા માનવા પ્રમાણે. એટલે હવે આ ભાઈએ એની દીકરીને છરીયું મારી દીધી. પ્રેમની અંદર કેવા ખેલ ખેલાય છે. હવે એને સત્તર અઢાર ટાંકા આવ્યા છે અને એમની ઘરવાળી બધા અત્યારે હાલ રજરી પડ્યા છે. અને જે દીકરીઓ એમની છે, હવે જેને સંતાનો નથી એ માનતા હું રાખે છે, જેને સંતાનો છે એ એની પ્રજાની એની પાસે કોઈ કિંમત નથી સાહેબ. અત્યારે જેને બાળકો નથી એની પાસે બાળકોની વેલ્યુ કેટલી છે, જે દીકરીની શું કિંમત છે એની આને કોઈ ભાન નથી. એટલે પ્રેમની અંદર આવા બધા જે ખેલ ખેલે છે. થોરાડાની અંદર જે દીપકભાઈ ચાવડા, એમની દીકરી ઈશા ચાવડાએ મને ફોન કર્યો છે અને એના નાની માએ પહેલાં મારી હારે વાત કરી હતી, જેના ઓડિયો અને વિડીયોના માધ્યમ થકી આમાં વિડીયો પણ મૂકવામાં આવે છે. જેની જેની લવર જે છે જુનાગઢની, એનો વિડીયો પણ આને કપડાં મેચિંગ કરવા છે, દલડા મેચિંગ કરવા છે. એ દલડાના કપડાં મેચિંગ પૈણા પહેલાં કરાય. હવે આ ચાર છોકરીઓ થયું પછી દલડાના કપડાં મેચિંગ ન કરાય.
અને આમાં આટણ આખો દેશ મેસિંગ વિખાઈ જાય. એટલે બને ત્યાં સુધી આવા કામ ન કરવું જોઈએ. આ વિડીયો સાંભળો અને પછી પ્રેમ કરજો કે આ તમારી દીકરીઓની કેવી દશા છે સાહેબ. કેમ કે સ્ત્રી છે, દીકરી છે, એને પઢાવો, એને સંસ્કાર આપો, એ સંસ્કાર હશે તો કાંઈ થશે. પણ હવે તમે અટાણે ગઈઢા પ્રેમ જે કરો છો એ જોઈ લ્યો કેવો બનાવ બને છે, પ્રેમની અંદર કેવા કેવા થાય છે. આગળ ઉપર જોતા રહેજો, આ ચેનલની અંદર આવા અવનવા વિડીયો આવતા રહેશે. અને પ્રેમ લીલા, ડાકલા, ભુવા, ભરાડા કેવી માણસની અંદર માણસો કેવા કેવા કૃત્ય કરી રહ્યા છે, જેની અંદર આવા નવા નવા ઉદાહરણો છે. એટલે તમે આની અંદર આ વિચારશ્રેણી છે, એનાથી જોવામાંથી આપણને જિંદગીનો અનુભવ થઈ શકે છે કે માણસો પ્રેમની અંદર કેવું કરે છે, ભૂત ભુવામાં કેવું કરે છે, ભક્તિની અંદર ભગવા પહેર્યા પછી પણ કેવું કરે છે. એટલે સંસ્કાર વિહોણું જે કાંઈ કામ છે એ સાંભળો, આ કેવી બનાવ છે, આખો ઓડિયો સાંભળજો જેથી કરીને તમને ખબર પડશે. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમને આવા અવનવા વિડીયો જોતા રહ્યો. અને અમારા દીકરાની પણ ચેનલ છે અંકિતભાઈ રાઠોડ ભજન સંતવાણીની, જેની અંદર અંકિત રાઠોડ ભજન સંતવાણી, લોક ડાયરો, લગ્નગીત, લવ સોંગ, જેને માણવા માટે પણ અંકિતભાઈ રાઠોડની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલ પર નવ અવનવા આવા કાર્યક્રમ સાંભળવા મળશે. જય ભીમ, નમો. હાલો.
હાલો ભાઈ.
હા
હા, રાઠોડભાઈ બોલો છો?
હા, તમે કોણ બોલો?
એ હું ભાઈ રાઠોડની ડોહી બોલું છું, અહીંયા રાજકોટ ન્યૂ વિજયનગર શેરી નંબર પાંચમાંથી.
હા.
અમારે એક મોટા પાયે પ્રોબ્લેમ બન્યો છે.
હા
હા, છોકરી એની બાપુને એની બેન બે બેનું છે, એની મમ્મીને ત્રણેય મા દીકરીને માર્યું છે, મોટા પાયે માર્યું છે. મોટી છોકરીના સાત આઠ ઘા માર્યા સરિયુના. મોટ નાનકડી છોકરી એના બાપાએ
કોણે માર્યા? હા,
એના બાપાએ માર્યા છે ભાઈ. આવું એને લફરું છે બીજા એરે.
હા,
એટલે આ તમે આવું કાર્ય કરો છો એટલે અમને કે ભાઈએ એડ્રેસ આપ્યું, નંબર દીધા, યુટ્યુબમાંથી કાઢ્યા ને અમને તમને ફોન કર્યો છે. અને અટાણે છોકરીને એની મમ્મી ડ્રેસિંગ કરાવવા ગઈ છે, કાલ રજા આપી દસ અગિયાર દીએ. હા, હૃદયમાં સરી અડી ગઈ છે, અહીંયા અંદર ટાંકા આવ્યા છે લીવરમાં.
ઓહ,
એટલે આવું પ્રોબ્લેમ છે ભાઈ. તમે કહેતા હો તમે વિડીયો વિડીયો બધી બતાવી તમને, એનું ઓપરેશનનું ડ્રેસિંગ કરે છે, ઓલી બાઈના ફોટા, એના બાપના ફોટા જો તમે કહેતા હો તો અમે બધી બતાવી ભાઈ. જો તમારી એમાં સેવા થાય તો કરો મારે ભાઈ. અને આજે અમને ફોન કરી ધમકી આપે, મારા છોકરાને એમ કે તારા ત્યારે છોકરાને ત્યારે છોકરા મારી નાખીશ, તારી માને મારી નાખીશ, ડોલીને મારી નાખીશ, ડોલાને મારી નાખીશ, આવું ધમકી આપે છે. હજી પકડાણો નથી.
હા,
હજી નથી પકડાણો.
એટલે કોની હારે આડું લફરું છે એ કોણ છે
એ જુનાગઢની બાઈ છે, તમે જોતા જોવો તો તમને ફોટા બતાવીએ.
બતાવો ને.
વિડીયો મોકલી.
હા, મોકલો ને.
લને દીકુ ઊભી થા ને લાઈટ કે લે હાલ.
એટલે તમાર આ જે છોકરો છે તમારો દીકરો છે?
હાલો. ના, ઈ છે ને જમાઈ છે.
જમાઈ છે.
તમાર જમાઈ છે?
હા.
એટલે તમાર જમાઈ તમાર તમારા ઘર જમાઈ રહે છે?
ના ના ના.
તો
એમ કહું છું કે હું છે ને એ બોલ્યા ને એ મારા નાની હતા અને એને અમને ત્રણેય મારી દીકરીને હે ને છરી વટે છરી વડે એટેક કર્યો. આ હમણાં ગઈ ચાર તારીખે એટેક કર્યો એને જુનાગઢમાં.
તારું નામ શું છે બેટા?
ઈશા ચાવડા.
ઈશા ચાવડા. તારા પપ્પા, આ તારા પપ્પા એ માર્યા?
હા, મને માર્યું છે ને છરી તો મારા માટે માર ટાંકા આવ્યા છે. મારી બેનને માર્યું ને તો એને હે ને લીવરમાં છરી અડી ગઈ ને એનું ઓપરેશનનું કીધું તો એનું ઓપરેશન કરાવ્યું તો એને મોટું બધું છાતીનું ઓપરેશન આવ્યું છે અને બીજે બધા હાથમાં ત્યાં બધે ટાંકા આવ્યા છે. અને મારી મમ્મીને એને પાઇપથી માર્યું છે ને તો એને મૂંઢમાં લાગી ગયું છે.
અરે એમની
અને મારા પપ્પાને એને છેલ્લા ચાર વર્ષથી અફેર થઈ ગયો એટલે અમે એમ કહીએ કે હવે એ મટી જશે, એની રીતે સુધરી જશે સુધરી જશે એમ કર્યું, પણ આ વખતે એને એને વધારી નાખ્યું છે. તો જુનાગઢમાં નીતા ગૌતમ કરીને એને બાઈ છે ને એમની સાથે ચાર વર્ષથી લફડું છે. એ કહે ને એવી રીતે એને એની ચડામણીમાં આવીને અમને માર્યા રાખે છે.
એટલે અત્યારે તારા પપ્પા તમારી ભેગા રહે છે કે જુનાગઢ રહે છે?
જુનાગઢ એમ એ ફરાર છે અત્યારે.
એ તો અત્યારે કેસ થયો હોય ને એટલે ફરાર હોય, પણ પોલીસ એમાં તો કડક કાર્યવાહી કરશે. આપણે ક્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ છે?
અમને થોરાળા પોલીસ સ્ટેશન લાગુ પડે.
Thorala police station. Okay okay, કાંઈ વાંધો નહીં. પણ તો એને કઈ એને ભલે ને અફેર એને કઈ અફેર હોય તો ન્યા રહે, પણ મારું માર ખોટું કામ કરો.
કેટલું કીધું કીધું કે કે તમે હે ને મારા મમ્મીએ અહીંયા લગી છૂટ આપી કે તમે હે ને તમારી ભેગા રહ્યો, તમે શાંતિથી ખાઈ પીને રહેવા દો, પણ અમને શાંતિથી રહેવા દો, તમારે જે હોય ને તમારી બધું રાખો તમે.
ઓકે બેટા, તારી ઉંમર કેવડી છે?
અમે નવે અમે બીજે રહેવા વયા ગયા કે તમે હે ને તમે તમે તમારી રીતે રહ્યો, અમે અમારી રીતે રહી. તો અહીંયા અમે નવા ગામ રહેવા વયા ગયા ને તો અહીંયા દરવાજા બરવાજા બધું તોડી વાર્યું.
એમ નહીં, આ તારું નામ શું કીધું?
ઈશા.
ઈશા ચાવડા.
હમ.
તારા પપ્પાનું નામ શું કીધું?
દીપકભાઈ આનંદભાઈ ચાવડા.
દીપકભાઈ. એ અત્યારે રાજકોટ, ત્યાં રાજકોટ જ રહેતા?
આ અમે રાજકોટ રહેતા હતા, અમે નવા ગામ રહેતા હતા. એનો ત્રાસ હતો ને એટલે છેલ્લા એક મહિનાથી અમે નવા ગામ રહેવા ગયા હતા અને એ નવા થોરાળામાં અમારા મારા દાદીનું ઘરનું મકાન છે ને એ અહીંયા રહેતા હતા. પણ હવે ત્યાં અમારે અમે નવા ગામ બીજે ભાડે રહેવા વયા ગયા ને ત્યાં આવીને કજિયો કરતા હતા ઓલી જુનાગઢ વાળીની ચડામણીમાં આવીને.
બરોબર. હા, તારી ઈશા, તારી ઉંમર કેટલી બેટા?
અહીંયા આવીને દરવાજા બરવાજા બધું તોડી વાળ્યું. હું સોળમામાં બેઠી.
સોળ વર્ષની.
હમ.
હા, આજે હમણાં ફોન કર્યો એ તાર દાદીમાં, તાર નાનીમાં અહીંયા કર્યો?
હા, મારી નાનીએ કર્યો.
ઠીક ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે આપણે આ ઓડિયો વાયરલ કરવા માંગો છો?
હા.
હા.
હા, અત્યારે છે તારી બેન ને મોટી બેન નું નામ શું છે?
કંગના ચાવડા.
હું ના કે હું નામ કીધું?
કંગના ચાવડા.
કંગના.
કંગના કંગના.
હા, કંગના ચાવડા.
હમ.
અને તમે કેટલી બેનો
અમે બે બેનો એક ભાઈ.
છે? તારો ભાઈ કેવડો છે?
છ વર્ષનો.
છ વર્ષનો, તો તો નાનો છે.
અને મારા મમ્મીને તે મૂંઢમાર માર્યું છે.
અરે અરે, હવે તારા પપ્પાના નંબર છે?
હા.
ફોન ઉપાડે છે?
ફોન ઉપાડતા નથી, પણ સતત ઈ હે ને વોટ્સએપમાં સ્ટેટસ મૂક્યા રાખે છે, અમને મોકલા રાખે છે વિડિયા કે હજી હું સોતન લઈ આવીશ ને બધું લઈ આવીશ. ઈ કે જ્યારેથી થાય ને ઈ કર લે. ઈ કહે કે હું હે ને કે આ તો હજી કે મારું પેલું પગથિયું હે, કે હજી તે મારો કલર નથી જોયો, એવી ને એવી ધમકી મારે છે.
એ બેટા પોલીસ પાસે જાય ને એટલે બહુ સીધા થઈ જાવ એવું લાગે ને તો સાહેબ ને થોરાળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ છે ને,
પણ પણ હા
હા, ત્યાં કદાચ જાઓ તો મને વાત કરાવજો સાહેબ. હારે
ના, અમે ત્યાં ગયા ને વાઘેલા સર કરીને છે એમની પાસે ગયા ને તો આઠ દિવસ થઈ ગયા, પણ આઠ દિવસમાં હજી ના પકડાણો હોય. મોબાઈલ તો એનો ઈ કહે છે ઈ કહે છે પોલીસ એમ કહે છે કે આમ લોકેશન ગોતી નથી મળતું નથી મળતું એમ લોકેશન.
એ તો પકડી લેશે. એમાં
એનો ફોન તો સતત ચાલુ જ છે, તો કેમ નહીં લોકેશન મળતું?
ઈ એમાં એવું છે બેટા, એ જેમ નો પકડે ને એમ એ જેમ ભાગ છે એમ વધારે ધરાહે.
હા હા
હા, જેમ ભાગે ને એમ વધારે ખાય, કેમ કે પોલીસ થી જેટલા છેટા રહ્યો એટલું નુકસાન એને વધારે થાય.
હા, એને ગુનો વધારે લાગતો.
હા, કેમ કે એમાં શું છે, પોલીસને હેરાન કરો પછી અહીંયા હાથમાં આવ્યા પછી એ ક્યાં જાય?
હા
શમશાનમાં તો ગમે એવો માણસ હોય પણ જવું પડે શમશાન જ. એમ કેસ થાય એટલે ગમે એવો માણસ હોય જવું પડે પોલીસ સ્ટેશન જ.
હા.
હમ.
હા, પણ એ એવું હોય કે એને ઇજ્જત આબરૂ ન હોય એટલે એવું કરતા હોય. કેમ કે જે માણસ સારો માણસ એવું કરે જ નહીં.
ઈ ઓલી જે જુનાગઢ વાળી બાઈ છે ને નીતા ગૌતમ, ઈને હે ને સાવ મારા પપ્પાને બગાડી નાખ્યા છે. સાવ એટલે સાવ આમ હવે તમને કેમ કેવું, મારે સાવ બગાડી નાખ્યો છે.
ફોટા બતાવીને દાદા.
હું તમને છે ને હે
બેટા હાયલા કરે છે એ એવું છે ને, આવું બધું થાય. પણ હવે એ છોકરી એ બાય રહી ને એ ખરાબ હોય, નકર એને કોઈ દી ચાર ત્રણ ચાર છોકરાની માં હોય બાપો હોય એની હારે આવો આફેર કરાય બીજાની?
ના, મારા મમ્મીએ કીધું મારા મમ્મીએ કીધું કે કે મારે બે દીકરી જુવાન છે, એક પંદર વર્ષની છે, એક અઢાર વર્ષનું હમણાં બેસશે, હમણાં મારે છ વર્ષનો દીકરો છે, તો કે ભલે રહ્યો, તને શું નડે છે? એ મને કાંઈ પ્રોબ્લેમ નથી.
હમ
ઈ મેં ઈ જે નીતા ગૌતમ છે ને ઈ પણ મેરિડ છે, એને પણ છોકરો છે એક.
એના ઘરવાળાનું નામ શું છે?
એના ઘરવાળાનું નામ ગૌતમ.
હમ
એને એના ઘરવાળાને ખબર છે, તો એ કહે છે કે ભલે રહ્યું, મારે મારે ઘર સંસાર નથી તોડવો.
એના ઘરવાળાને ખબર છે?
હા, એના ઘરવાળાને ખબર છે, એના ભાઈને ખબર છે, એના મમ્મીને ખબર છે, બધાય બોલ્યા એને ખાલી બોલી બોલ્યા અને એકાદી બે થપ્પડ મારી બસ. તો હજી તો મારા પપ્પાના કોન્ટેક્ટમાં જ છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં બેટા. હવે એમાં તો એવું બધું થયા કરે. તારા મમ્મી ક્યાં છે?
ઈ છે ને મારી બેનનું ઓપરેશન આવ્યું છે ને તો એને એકાત્રે ડ્રેસિંગ કરાવવાનું કીધું છે, એટલે પરમદી કરાવ્યું ને તો આજે ડ્રેસિંગમાં કરાવવા ગયા છે.
બરાબર બરાબર. હવે બેટા તારો તારો ફોટો આમાં મને મોકલ.
હા મમ્મી, મારો ફોટો મોકલું?
હા, તારો ફોટો મોકલ, હું હમણાં યુટ્યુબમાં ચડાવું છું. કેમ કે જે વાત કરી ને તમે એ મેં યુટ્યુબમાં ચડાવું છું મારો વિડીયો મૂકીને, કે ભાઈ બને ત્યાં સુધી આવા સંઘર્ષમાં નહીં પડવાનું અને તમે થોડાક આપણે એકાબીજા દૂર રહેજો, જેથી કરીને એકાબીજાની જીવ ચાને, કેમ કે પ્રેમ પ્રકરણ છે ને એમાં માણસના જીવ ખોવાય.
હા હા હા
કેમ કે આ બધી વસ્તુ છે ને લવ અફેર બહુ ખરાબ છે. કેમ કે અત્યારે માણસની પોતાની બીજાની જિંદગી જોતા જ નથી, પોતે પોતાના સુખ માટે થઈ,
હા.
પોતે પોતાની મોજ માટે થઈ અને દીકરાય જોતા નથી, દીકરીઓ જોતા નથી, આવું બધું છે ને. હજી તારી બેટા ઉંમર નાની છે, સોળ વર્ષ એટલે હજી સગીર કહેવાય. પણ તારા દા
ઈ તે મારા હું વોશરૂમ ગઈ હતી ને એકવાર, મારા એ વોશરૂમ ને ગઈ હતી ને તો મારા માથામાં ત્યાં બધે ત્યારે તે એને આમ ન હોય ને એ એવું બોયલા રાખે ને એવું બધું કર્યા રાખે.
કોણ તારા પપ્પા?
હા,
હા,
ઈ આમ સાવ આમ કેવો ને કે સાવ ખરાબ થઈ ગયા. દીકરીઓ ઉપર પણ એ નજર નાખી દીધી છે. ઈ હું વોશરૂમમાં ગઈ હતી મારે ત્યારે બપોરે ફૂલ પીને આવ્યા હતા, બપોરે ફૂલ પીને આવ્યા હતા ને તો મારા મમ્મી એને મારા ભાઈને સાડા પાંચ થયા હતા ને મારા મમ્મી મારા ભાઈને લેવા ગઈ હતી, લેવા ગઈ હતી અને ત્યાંથી થોડુંક થોડુંક થાય ને પાંચ દસ મિનિટનું ત્યાં ઘઉંની એની દુકાન છે ને તો એ ઘઉં લેવા ગઈ હતી.
કાંઈ વાંધો
તો હું વોશરૂમમાં ગઈ ને તો મારી સામે ઓપન થઈ ગયા.
બરાબર.
હા, એ સાવ એટલા ખરાબ થઈ ગયા છે.
હા
એટલે પછી આમાં મમ્મી કે આમની ભેગું ના રહેવાય એમ.
હા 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 હા
એ કે ગમે ત્યારે ગમે એ કરી નાખે તો શું કરવાનું?
કાંઈ વાંધો નહીં બેટા. ચાલો, એ છે ને આ તારો ઓડિયો હું હમણાં ચડાવું છું અને પોલીસે એમાં પૂરતી ધ્યાન દે એવી આપણે કાર્યવાહી કરશું હો. અને એને બને ત્યાં સુધી કાયદામાં સીધો થાય એવા પ્રયત્ન કરશું હો.
હા, તો તમને હું મારો ફોટો, મારું નામ અને મારા પપ્પાનું, મારા પપ્પાના ફોટા અને એ બધું મોકલું.
કે હા, તારો ફોટો મોકલ અને ઓલી એની પ્રેમિકા છે એનો ફોટો છે
હા, એ મારા પપ્પા અને એ બેયના બેયના ફોટા છે, એનો વિડીયો છે આખો મારી પાસે.
વિડીયો મોકલી દો. અને તારો ફોટો મોકલ, તારે નાનીનો ફોટો મોકલ
હા, અને મારી બેનને ને એને ઘા વાગ્યા. હા હા
હો. એટલે હમણાં હું યુટ્યુબમાં મઢીને મસ્ત ચડાવું છું.
હા, અને મારી બેનને ને એને આ છરીના ઘા વાગ્યા એ ફોટો મોકલું?
હા બેન, એમાં તો મોકલ તો મને કઈ વાંધો નથી, પણ એમાં એફઆઈઆર થઈ ગઈ?
હા
આપણે ફરિયાદ તો થઈ ને?
હા હા
પોલીસ ફરિયાદ તો થઈ ગઈ ને?
હા હા
ભલે ભલે હો.
ચાલો, ફોટા અને વિડીયા જે કાંઈ પુરાવા હોય ને આમાં મોકલો.
એ હા. એ હા, વાંધો નહીં, આ નંબર પર મોકલી દઉં.
ભલે, આપણે વિજયનગર એટલે થોરાડામાં?
હા, વિજય ન્યૂ વિજયનગર. અત્યારે અમારું રહેવાનું અહીંયા છે મારા નાની ઘરે, કેમ કે એ ફરાર છે ને એટલા માટે.
હા, કાંઈ વાંધો નહીં બેટા. તાર નાનીનો ફોટો મોકલ, તારો ફોટો મોકલ, પણ ફોટામાં નામ લખીને મોકલજે.
હા
હું કોઈને ઓળખતો ન હોઉં ને તમને કોઈને, મને થોડી ખબર પડે કે કોઈ કોનું નામ શું છે.
હા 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 વાંધો નહીં.
જેના ફોટા મોકલ ને એમાં નામ લખીને મોકલજો.
એ હા હા.
સારું, હાલો ચડાવવું છે, મોકલો.
એ હા.
હા.
હાલો.
ઈશા, ઈશા ચાવડા ને બેટા, તારા પપ્પાનો મોબાઈલ નંબર દે ને, હું એની વાત કરું.
હા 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 હા, ઉભા રહ્યો બે મિનિટ.
તારું નામ ઈશા ચાવડા.
હમ.
હે? પણ અહીંયા તારું શું કામ હતું? આમ કામ ભાડા બાબા અહીંયા કામ હોય તો વયો ગયો અહીંયા.
ઇઠોતેર ચિમોતેર છ.
ઇઠોતેર
હમ.
ચિમોતેર છ પછી
હમ. પાસઠ વીસ સાત.
પાસઠ.
પાસઠ પાસઠ વીસ સાત.
હા, એનું નામ શું છે?
પાસઠ વીસ સાત. દીપક ચાવડા. પણ છે ને એમનો શું કહેવાય ફોન નંબર આ છે ને ખાલી એમને વોટ્સએપ ઉપર જ વાત વોટ્સએપ ઉપર જ થાય. તમે ફોન કરીને ટ્રાય કરો, લાગે ને તો વાત કરી શકો.
ઓકે, હવે ઈશા ઈશાબેન ચાવડા. અને તાર નાનીનું નામ શું છે?
હા. નાનું બેન સોમાભાઈ રાઠોડ.
હું કીધું નાનું બેન?
સોમાભાઈ રાઠોડ.
નાનું બેન સોમાભાઈ રાઠોડ.
હમ.
રાઠોડ, રાઠોડ.
હા, રાઠોડ.
હાલો, થઈ ગયું. હવે તારા મમ્મીનું નામ
જશોદાબેન દીપકભાઈ ચાવડા.
શું નામ કીધું?
જશોદાબેન દીપકભાઈ ચાવડા.
જશોદાબેન.
હમ.
હા, હાલો, થઈ ગયું. અને આ તારી બેનને છરી મારી દીધી છે ને, એનું નામ શું છે?
કંગનાબેન દીપકભાઈ ચાવડા.
કંગનાબેન.
કંગના કંગના.
હા, કંગના.
હા, દીપકભાઈ ચાવડા.
આને છરી મારી દીધી? કેદી મારી દીધી?
ચાર તારીખે છરી મને મારી છે.
તને છરી લાગી ગઈ
હા, મને માથામાં આઠ ટાંકા આવ્યા છે.
માથામાં?
હા.
અરે સારું, ચાલો દીપકભાઈ, જો તારા પપ્પા ફોન ઉપાડે વાત કરું છું. બેટા, ફોટા મોકલો આમાં કાંઈક.
હા હા હા, મોકલા મેમ, મોકલું.
હાલો, ઓ ઓકે, હાજી.
હાલો તો. હા.